તો હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયોની અંદર લઈને આવ્યા છે કે મિત્રો, Facebook ની આઈડી કઈ રીતે મિત્રો આપણે રિકવર કરવી. કોઈ પાસપોર્ટ ખબર ના હોય, જીમેલ આઈડી ખબર ના હોય, તો મિત્રો આપણે Facebook ની આઈડી મિત્રો કઈ રીતે રિકવર કરવી મિત્રો. તો આપણે મિત્રો ગુજરાતી ભાષામાં બધું સમજાવવાના છે મિત્રો. તો ચલો આપના વિડીયોની અંદર શરૂ કરીએ છીએ મિત્રો. તો મિત્રો, આપણે Facebook મિત્રો ઓપન થશે એટલે કે આ રીતનું આવશે. તો આપણે શું કહેવાનું છે, થ્રી ડોટવાળું ઓપ્શન છે એટલે મિત્રો આપણે ક્લિક કરી દઈશું. થ્રી ડોટવાળા ઓપ્શન પર ક્લિક કરીને એટલે તમે જોઈ શકો લોગ એકાઉન્ટ પર, આ લોગ એકાઉન્ટ પર મિત્રો આપણે ક્લિક કરી દઈશું. લોગ એકાઉન્ટ પર ક્લિક કરશું, ફરી આવશે લોગ અકાઉન્ટ પર, ફરી વાર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. ફરી ક્લિક થશે એટલે કંઈક આ રીતનું ઓપ્શન ખુલશે. તો મારી પાસે કેટલી છે, બે આઈડી છે, તમે જોઈ શકો છો એક Facebook ની. તો મારે બીજી આઈડી લાવવી હોય, રિકવર કરવી હોય તો તમને હું બતાવું છું. તો તમે જોઈ શકો બીજું એકાઉન્ટ લોગિન કરો, એના પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક થશે એટલે કંઈક આ રીતનું ઓપ્શન ખુલશે. તમે જોઈ શકો છો આ આવશે કે મોબાઈલ નંબર અથવા ઈમેલ. તો આપણને મિત્રો ઈમેલ આઈડી ખબર ના હોય તો શું કહું છે, અહીંથી આપણે મોબાઈલ નંબર આપી દેવાનો છે. તો ચલો મિત્રો, હું મારો મોબાઈલ નંબર અહીંથી આપી દઉં છું. મિત્રો, મેં મોબાઈલ નંબર આપી દીધો છે. પછી આવશે કે પાસપોર્ટ. તો આપણે મિત્રો પાસપોર્ટ ખબર નથી, તો શું કહેવાનું છે, પાસપોર્ટ ભૂલી ગયા છે, એની પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. આ તમે જોઈ શકો છો, આ પાસપોર્ટ ભૂલી ગયા છે, એની પર આપણે ક્લિક થઈ ગયું છે આ રીતનું ઓપ્શન પર. તો કંઈક આવું આવશે. આ તમે જોઈ શકો છો, તમે વાંચી શકો છો. સોરી, તેના બદલે કૃપા કરીને તમારો ઈમેલ અથવા મોબાઈલ નંબર દ્વારા શોધો. તો શું કહેવાનું છે, આપણને ઈમેલ ખબર નથી તો આપણે મોબાઈલ નંબરથી જે મેં નાખ્યો હતો એ તમારે નાખી દેવાનો છે. પછી તમે શું કહેવાનું છે, ચાલુ રાખો, એની પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક થશે એટલે તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. તમે જોઈ શકો છો ઓટીપી નહીં આવે. આ રીતની તમારી જેટલી પણ Facebook ની આઈડી હશે એ બધી અહીંથી આઈડી ખુલી જશે. તો મારે ગમે તે આઈડી લોગિન કરવી હોય તો અમારી આઈડી પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. આ રીતનું આપણે મિત્રો ક્લિક કરી દેવાનું છે આઈડી પર. પછી તમારા મોબાઈલ નંબર પર કોડ આવી ગયો છે, મિત્રો આપણે કોપી કરીને પેસ્ટ કરશું. પછી પછી ચાલુ રાખો, એના પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. તમે જોઈ શકો તમારી આઈડી મિત્રો લોગિન થઈ જશે આ રીતની. તો બસ મિત્રો, તો મારી વિડીયો પર તમે નવા હોય તો વિડીયોને લાઇક કરી લેજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બે ક્લિક કરવાનું ભૂલતા નહીં.